નમસ્કાર દર્શક મિત્રો, વધુ એક ગુજરાતી કેલેન્ડર કાળની ગર્તામાં આજે ધકેલાઈ જશે. આજે પોષ વદ amas છે, પોષ મહિનો પૂર્ણ થશે અને આવતીકાલથી મહાનવરાત્રિ સાથે માઘ માસનો પ્રારંભ થશે. જોઈએ આજના મુખ્ય સમાચાર જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મૌની અમાસના શાહી સ્નાન પહેલા જ કુંભ મેળામાં ભાગદોડ થતા કેટલાક શ્રદ્ધાળુઓના મોત, 200થી વધુ ઘાયલ. મહાનગરપાલિકાની ચૂંટણી અન્વયે પોલીસનું શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પથ સંચલન, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા નગરજનોને કરી અપીલ. કોર્પોરેશનની ચૂંટણીમાં પરોક્ષ રીતે ઝંપલાવતી હિતરક્ષક સમિતિ કોઈપણ પક્ષના પ્રમાણિક અને સારા ઉમેદવારોને આપશે ટેકો અને કરશે પ્રચાર. અને દાતા રોડ ઉપર ફિલ્મી ઢબે કારનો પીછો કરી 384 બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે શખ્સોની ધરપકડ કરતી પોલીસ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.